તો આપણો આપણે ધર્મ એ શું ખબર નહીં, અને કહીએ કે આપણો ધર્મ સનાતન. સનાતન સત કહેતો સત્ય અને તન કહેતો શરીર. આ તનની અંદર સત્ય રહેલું છે કે તારા ઘટમાં પિયુ વિરાજે અંતર પટજો ખોલી. પણ આપણે અંતરને, આપણા મનને કોઈ દી આપણે જાગીને એ મને હજુ જોયું નહીં અને બહાર નીકળ્યું છે ફરવા. જાગીને જોઉં તો કે જગદીશ સૂજે નહીં, ઊંઘમાં અટપટા ખેલ ભાસે. હજુ આપણે ઊંઘમાં છીએ, કેમ કે ભગવાન કોઈ દી આગો ના હોય. પાનબાઈએ કીધું કે અંતર ભાગ્યા વિના ઉભરો ન આવે પાનબાઈ, અને નહીં થાય હાચી હાચી વાત બાપ. પાનબાઈએ ચોખ્ખા શબ્દમાં કહી દીધું કે અંતર ભાગ્યા વિના ઉભરો. અંતર એટલે માઈક અને હું, પેટી અને હું, જે જ્યાં જોઉં ત્યાં બધી વસ્તુનો જ્યારે નિવેડો થઈ જાય ત્યારે એ બધું અંતર ભાગી જાય ને ત્યારે તારા ઘટમાં પીયું બિરાજે. પછી કહેવાય કે જ્યાં જોઉં ત્યાં એક તો હી તું. પણ આપણે રામને ઓળખીએ, કૃષ્ણને ઓળખીએ, સ્વામીને ઓળખીએ, બધાને ઓળખીએ છીએ, પણ બાપ એક નિરાત મહારાજ એક આ ધરતી ઉપર થઈ ગયા અને એમને ઈશારો કર્યો છે કે ભગવાન ભગવાન કરનારો, ભગવાનને ખોરનારો પેલો તું કોણ? પેલો તું કોણ? અને આ એક નિરાત મહારાજે, સંપ્રદાયો ઘણાય ચાલે છે બાપ, પણ એક નિરાત મહારાજ થઈ ગયા, એને કહી દીધું કે તું કોણ છું એમ. તારે સાહેબ નિરાત મહારાજે છેલ્લે એમની વાણીઓમાં એમ પણ કહ્યું હતું કે ખોરતા ખોરતા જે ખોવાય ને એને એની ખબર પડે. હજુ આપણે ખોવાયા નહીં, આપણે તો ખોરવા નીકળ્યા. અને ખોરતા ખોરતા ખોવાય ને તારે એવો પોતે મળે એમ. પણ હજુ આપણે ખોવાયા નહીં. આપણે કૃષ્ણને ખોરીએ, રામને ખોરીએ, હજુ આપણે આપણને ખોયા નહીં. એટલે સંત કહે કે તારા ઘટમાં પિયું બિરાજે, ક્યાં તું ખોરવા નીકળ્યા? બાહિર ભીતર, બાહિર ભીતર સબ જગ પાણી. તું જ્યાં જોઈશ ત્યાં પાણી ને પથ્થર જ મળશે. બાહિર સબ પથ્થર પાણી, ગંગા નાવ કે જમના નાવ હે, પણ તન કો ધોયા મગર મન કો ધોયા નહીં, તીર્થ જાને સે ક્યા ફાયદા? એવું નહીં કહેતા કે તીર્થ ના કરવું જોઈએ. આમ તો આપણું ધર્મશાસ્ત્ર એવું કે છ મહિને એક નાનું તીર્થ, વર્ષમાં એક મોટું તીર્થ અને એક મહિને એક આપણા ઘરે ભજન થવું જોઈએ, આવું આપણું શાસ્ત્ર કહે છે. પણ तन को धोया मन को धोया नहीं तो फिर સ્નાન કરને સે ક્યા ફાયદા? હજુ આપણે આપણું શરીર શરીર તો આપણે રોજ ધોઈએ, સાબુ લગાવીએ, બધું કરીએ, પણ હજુ મનને ધોયું નહીં. પણ આ મનને પકડનારો કોણ મળે? કેમ કે જેને લાગી ગુરુ શબ્દ કી ચોટ કલેજે કટક કટક કટક. આ તો શબ્દની ચોટ લાગે ને મનને, તારે સાહેબ એના ઘટમાં એનો પિયુ બિરાજમાન થાય નહીં. કેમ કે સત્સંગો સાંભળીએ છે પણ હજુ આપણને ચોટ લાગી નથી. નહીં તો લાગી ચોટ હરિશ્ચંદ્ર રાજાને કે જેને આ રાજ કોનું તાકે મારા ગુરુનું રાજ. સાહેબ રાજપાટ છોડીને હાલ્યો ગયો. વિચાર કરો. અને પાછળ તારામતી, હે ભાઈ રોહિદાસ, વિચાર કરો કે જે રાજા હોવા છતાં એનું રાજ છોડીને જે વયો ગયો, આ રાજ કોનું? કે મારા ગુરુનું, આજથી મારું નહીં. તો એના ગુરુએ પરીક્ષા કરી કે તારો રાજ હોય ત્યાં સુધી તારે કઈ અહીંયા અન્ન કે પાણી લેવું નહીં. એના ગુરુએ એવો ઉપદેશ કરેલો. તારે સાહેબ એ આદેશની અંદર ગુરુ મહારાજે ગુપ્ત વિષયની પરીક્ષા આગળ જ્યાં જતા હતા ને, પગમાં ચંપલ પણ સાહેબ મારા રાજના ને કે કાઢી ખાડા મૂકી મૂકીને હાલે જાય છે. સાહેબ એને ધાગો આવે ને આગળ તો મોચીઓ મોજડીઓ લઈને બેઠેલો કે રોહિદાસ, રાજા થઈને તમે કે અમારા રાજમાં ઉઘાડા પગે હાલો બરાબર ન કહેવાય, આ મોજડી પહેરી લ્યો. સાહેબ ના પાડી દીધી. વિચાર કરો કે મારા ગુરુનું આ મારું રાજ નહીં, જ્યાં સુધી મારી હદ હોય ત્યાં એ બધું મારા ગુરુનું, મારાથી અહીંયા ના લેવાય મોજડી. વિચાર કરો સાહેબ, પાછળ તારામતી અને રોહિદાસ પણ પાછળ સતને કારણે વિચાર કરો કે જે પોતાના પુત્ર એક બાજુ ગામની અંદર કંઈક કામ કરવા રહે છે અને પોતાની સ્ત્રી પણ વિચાર કરો કે વનની અંદર ફૂલ વેણવા રહે છે. કેવી કેવી પરીક્ષાઓ સંતોની આગળ સતની થઈ, વિચાર કરો. હરિશ્ચંદ્ર રાજા ચંડાલ બને, શમશાનની અંદર ચંડાલની નોકરી કરે સાહેબ. અને પોતાનો કુંવર જ્યારે મરીને એની ઘરવાળી લઈને આવીને તારે સાહેબ એ શમશાનની અંદર એવી રીત હતી કે પેલી ભોય ભાડું મૂકવું પડે, એક રૂપિયો મૂકે, ભોય ભાડું પેલું મૂકે એને જ આ શમશાનમાં બારવા દેવાનો. વિચાર કરો સાહેબ. તારે પોતાની સ્ત્રી પોતાના દીકરાને લઈને આવે છે, એના દીકરાને લઈને આવે. તારે હરિશ્ચંદ્ર કહે છે કે મહારાજ, આ આપણો દીકરો છે ને ઓને ઓને શમશાન વિધિ કરવી છે, મારે ઓને અગ્નિદાહ દેવો હોય. તારે પેલું કહ્યું કે પેલું ભોય ભાડું મૂક આ રાજમાં, કે હું આજે કે તારો ઘરવાળો નહીં, હું તો રાજનો નોકર છું. એટલે પેલું કે ભોય ભાડું કે પણ પ્રભુ આ તો આપણો કે દીકરો છે. કે વિચાર કરો, એક વચન સતના કારણે વિચાર કરો કે જેને કેટલી કસોટીઓ, કેટલી કપરી વાત કરી હે, તાકે ઓમો નહીં ચાલે. તારે સાહેબ કે સ્વામીનાથ તમે રાજ છોડ્યું એની પાછળ હું રાજ છોડીને આવી, મારી પાસે કાંઈ નથી, શું અહીં ભૂઈ બાંધવાનું હે? વિચાર કરો સાહેબ. ત્યાં કે તું માગીને આવ, તો નગરમાં માગવા જેલી પોતાના છોકરાને મરણ પથારી મૂકીને એ માગવા જેલી. વિચાર તો કરો સાહેબ, આગળ સંતોની કેવી કસોટીઓ થઈ સાહેબ. તારે એ દેખો હરિશ્ચંદ હાલ્યા બજારે, એ સતવાદી સતને માટે,
સત્સંગ કાપી નાખવાનો હતો.
એ લઈ કાળાને રોહિત લે ઓડાડ્યા, એ રાણી નીકળ્યા એ દાનને માટે, એ દેખો હરિશ્ચંદ એ હાલ્યા. વિચાર કરો સાહેબ કે કેવો પ્રસંગ બન્યો છે ત્યાં હે કે જે પોતાના દીકરાને નહીં બારવા દેતા. સાહેબ હું તમે આ દેહ લઈને આયા ને બાપ, તો એકદમ એનું ભાડું ખરેખર આમ તો બીજા મૂકે ને એ વાત શમશાનમાં તો બીજા મૂકી દે, પણ ઓનું ભાડું તમારે ચૂકવવાનું. આ દેહ મળ્યો હું કામ, એનું ભાડું આપણે પોતે ચૂકવીને જવાનું, નહીં તો કઈ ગયેલા હતા કે કઈ શું લાયા હતા કે કશું નહીં હે. એટલે આ તો ગુરુ ચેલા ઠેલા ઠેલા ન થવા જોઈએ, કેમ કે જ્ઞાનની વાતો ભક્તિની રાહે તો આપણે બધાય હું તમે હાલ્યા છીએ. પણ સત કબીર સાહેબમાં કહી દીધું કે સત સાહેબ, સ્વામિનારાયણમાં કહ્યું કે સ્વામી, સ્વામી એટલે આત્મા. બધાયનો એક જ મત વાત કરી છે. કબીરમાં સત સાહેબ કહી દીધું, સતનામ સાહેબ, તો સત આગળ શબ્દ લગાવી દીધો. સ્વામીમાં એ પણ સ્વામી આત્મા, સ્વામી એટલે બધાનો વડો, તો આત્મા. તો તમારામાં શું આત્મા નહીં હોય? એટલે નિરાત મહારાજ આપણા એમ કહે કે પેલો તું કોણ છું એ ઓળખી લે, પછી તારો ભગવાન તારો પિયુ કે હું ને મારો પિયુ એક સહેજમાં, સહેજ કહેતા પલંગ, એક પલંગમાં પડ્યા સાહેબ. પછી એ કાંઈ જુદું રહેતું નથી. પણ પાનબાઈ કે અંતર ભાગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ, અને કે ના થાય હાચે હાચી વાત. અને ખરેખર મને તો એમ થાય કે ગયા વર્ષે મારાથી આ અહીંયા નહોતું આવે, પાંચ પ્રોગ્રામ સરંગ થઈ ગયેલા. શૈલેષભાઈ કે તમારે આવવું પડશે, અને એ વાત મને ગયા વર્ષની આજે યાદ આવે છે કે હું નતો ન આવી શક્યો, પણ આજે તો મેં ગયા વર્ષની વાત યાદ કરીને ખરેખર આજે મારે જવું પડશે, કેમ કે મને શૈલેષભાઈએ કહ્યું કે ડ્રાઈવર સાહેબ કે તમને બહુ યાદ કરતા હતા, તમે ગયા વર્ષે નહીં આવ્યા એટલે આ વર્ષે ખાસ આવજો. તો ખરેખર એમના ભાવને વશ થવામાં મારે એક વર્ષ થઈ ગયું. વિચાર કરો, કેમ કે ડાળી તૂટી વાંદરો સાહેબ લટકીને પડે ભોય. જેમ આ એક વર્ષ થઈ ગયું, ડાળી તૂટી ગયો સાહેબ. તો આજે એ સમય આવ્યો, તો આગળ વાણી તરફ જઈએ.